રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે દબાણ હટાવો કામગીરી હાથ ધરવામાં આવી નગરપાલિકા વિસ્તારમાં દુકાનદારો દ્વારા ફૂટપાથ પર થયેલ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી નગરપાલિકાની દબાણ હટાવો શાખા દ્વારા કરાઈ દબાણ હટાવો કામગીરી ઉપલેટા શહેરના મુખ્ય વિસ્તારોમાં દુકાનદારો દ્વારા કરાયું હતું ફૂટપાથ પર દબાણ ડેપ્યુટી કલેક્ટર ચીફ ઓફિસર મામલતદાર પીઆઈ સહિતના અધિકારીઓ રહ્યા હજાર

અને ટ્રાફિકને ને અડચણરૂપ નાગરિકો લે આમ વિવિધ રીતે જે અડચણરૂપ દબાણો ઉભા કરેલા છે તેવા આસામીઓને વખતો વખત નોટિસ આપવામાં આવેલી છે 300 કરતા વધુ આસામીઓને નોટિસ આપવામાં આવેલી છે તેમજ આજથી 5 દિન પહેલા જાહેર પ્રચારના માધ્યમથી પણ લોકોને વેપારીઓને માહિતગાર કરવામાં આવેલ છે અને ત્યારબાદ બાદ આજ રોજ આ જે કાંઈ દબાણો છે એની હટાવવાની કામગીરી ચાલુ છે હાલની તકે કટલેરી બજાર અને ત્રણ કમાન એરિયાના દબાણની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવેલ છે અને હજુ પણ આગામી જે કઈ રોડ છે ત્યાં આ દબાણની કાર્યવાહી પૂર જોશમાં ચાલે છે સાથે જ હું નાગરિકોને વેપારીઓને ચેમ્બર ઓફ કોમર્સના માધ્યમથી પણ એ મેસેજ આપવા માંગુ છું કે આગે આવા દબાણો હાલમાં જે કઈ દબાણની કાર્યવાહી કરવામાં આવે છે ત્યારબાદ આવા દબાણો ઊભા ના થાય અને નાગરિકોને આ બાબતે તકલીફ ના પડે તેમ સૌ સહકાર આપે

ભણાવાનો અને આમના પણ દબાણો હટાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને આગામી સમયમાં એમનું સતત મોનિટરિંગ કરવામાં આવશે અને આ તત્વ આગામી સમયમાં ન કરે દબાણ એમના માટે પૂરજોશ થી કાર્યવાહી કરવામાં આવશે